ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ જમાવવા માટે તનતોડ મહેનત કરી રહી છે. એ રીતે આપણે જોયું કે Visavadar ની અંદર જ્યારે Gopal Italia ની જીત થઈ, તેઓ હવે ધારાસભ્ય બની ગયા છે, એટલે કે Visavadar થી લઈ અને વિધાનસભા સુધી પહોંચી ગયા છે. ત્યારે સૌ કોઈના મનમાં સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે શું ખરેખર જ્યારે ધારાસભ્ય બન્યા છે ત્યારે એમની જનતાના વિકાસના કામ કરશે ખરા? અને એ જ રીતે જેઓ આમ આદમી પાર્ટીના ઘણા બધા ધારાસભ્ય છે, એ જ રીતે પોતાના સવાલ છે, પોતાના પ્રશ્ન છે, પોતાની જે રજૂઆત છે કડકાઈથી એ બધી વિધાનસભામાં કરશે. પણ હવે જ્યારે આમ આદમી પાર્ટીના 5 પાંડવ અહીંયા બની ગયા છે, ત્યારે આ 5 પાંડવ કઈ રીતે ગુજરાતની અંદર જેટલા પણ વિકાસના કામ નથી થતા, ગુજરાતની જનતાના જેટલા પણ પ્રશ્ન છે એ કડકાઈથી ઉઠાવી શકશે ખરા, તેમની વિગતે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Visavadar ની પેટા ચૂંટણી જીતી ગયા બાદ હવે આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્ય ગુજરાતમાં છે. હવે આ 5 ધારાસભ્ય કઈ રીતે તનતોડ મહેનત કરે છે અને આમ આદમી પાર્ટીનું જે વર્ચસ્વ જમાવવાની અત્યારે લડત ચાલી રહી છે તેમાં કેટલો સાથ પુરાવે છે તેમના ઉપર પણ સૌ કોઈની નજર છે. પણ હવે જ્યારે આપણે જોયું કે ગુજરાતની અંદર જેટલા પણ પ્રશ્ન હોય છે પોતાના વિસ્તારના, એ જે રીતે Chaitar Vasava છે કે બીજા કોઈ પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે ઉઠાવે છે અને જવાબ લઈને રહે છે. કારણ કે આજે આપણે જોયું કે જે રીતે Chaitar Vasavaએ સવાલ ઉઠાવ્યા હતા શિષ્યવૃત્તિને લઈને, એમને જવાબ મળી ગયો છે, એમાં એમને સફળતા મળી છે. હવે આ જ સફળતા માટે Visavadar ની જનતા પણ રાહ જોઈ રહી છે કે અમારા પ્રશ્ન છે તે વિધાનસભામાં કઈ રીતે Gopal Italia ઉઠાવે છે અને ખાસ કરીને જ્યારે આ 5 ધારાસભ્ય ગુજરાતમાં છે ત્યારે કઈ રીતે વિધાનસભા ગજવશે તેમની પણ જ્યારે વાત કરી રહ્યા છીએ. ત્યારે જ્યારે Visavadar ની આ બેઠક Gopal Italia જીત્યા એ પછી જ્યારે અમે Chaitar Vasava સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળીએ. બિલકુલ ચૈતરભાઈ, સવાલ હવે Visavadar ઉપર પણ પૂછવો છે.
જી.
હવે તમે 5 પાંડવ થઈ ગયા છો, લડત કોઈ પણ વસ્તુ માટે આપવા માટે, વિકાસના કામ હોય કે કોઈ નાના મોટા સવાલ હોય કે જે લોકોને મળતા નથી, Gopal Italiaની Visavadar માં જીત થઈ, ધારાસભ્ય બન્યા, એટલે હવે લોકો એવું કહી રહ્યા છે કે વિધાનસભા હવે ગુંજવાની છે.
જી, વિધાનસભામાં હવે તમે જોયું હશે કે વિપક્ષના આમ આદમી પાર્ટીના દળના નેતા તરીકેની મારી જવાબદારી હતી. મારી સાથે બીજા 4 ધારાસભ્ય હતા. ભૂપતભાઈના જવાથી અમે 4, મારી સાથે 5 હતા, પણ ભૂપતભાઈના જવાથી અમે 4 હતા. પણ હવે ગોપાલભાઈના આવવાથી એક અમે સારું અમારું કોમ્બિનેશન થશે અને એક વિપક્ષની ભૂમિકામાં અમે ત્યાં લોકોના પ્રશ્નો ઉઠાવી શકીશું. માત્ર એક વિસ્તાર કે એક વર્ગ નહીં, પણ આ સમગ્ર ગુજરાતના લોકોના પ્રશ્નો અમે ઉઠાવીશું. અને ગ્રાઉન્ડ પરની વાત કરીએ તો ગ્રાઉન્ડ પર તો તમે જોયું હશે કે અમારાથી જ્યારે પણ જેટલા પ્રયાસો અમે લોકોના હિત માટે અમારે કરવાના થાય છે અમે કરીએ છીએ. પણ ગોપાલભાઈના જીતવાથી એક સારો જોમ, જુસ્સો અને અમને એક સારો સહકાર એમનો મળી રહેશે. તો ચોક્કસપણે આવનારા જે ચોમાસું સત્ર છે એમાં તમામ જે પ્રશ્નો લોકોના છે અમે ઉઠાવીશું અને સાથે સાથે આગળ વધીશું. એટલે કહેવાનો મતલબ કે આવનારા દિવસોમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી સારી મજબૂતીમાં હશે. તાલુકા જિલ્લા હોય, આવનારી 2027ની વિધાનસભા હોય, આમ આદમી પાર્ટી સારી એવી મજબૂતીમાં હશે.
જ્યારે Gopal Italiaની જ્યારે ચર્ચા થઈ રહી હતી કે Visavadar માં અત્યારે ઘણા બધા ખેડૂતો છે એવું કહી રહ્યા હતા કે અમારા આવા ઉમેદવાર જોઈએ છે, આદિવાસી વિસ્તારમાં ચર્ચા થતી હતી કે આ વખતે ગુજરાત આખામાં આપણે આ ચર્ચા કરી કે Visavadar ની ચૂંટણી છે, Gopal Italia જોમ જુસ્સાથી લડી રહ્યા છે, ત્યાંના લોકોનો કેવો મિજાજ હતો?
માત્ર આદિવાસી વિસ્તાર જ નહીં, અમે જે પ્રકારે ગોપાલભાઈની જીત થઈ, અમે ત્યાં એમનો વરઘોડો કાઢી અમે બધા સાથે હતા, ત્યારથી જ લોકોના સમગ્ર ગુજરાતમાંથી લોકોના અમને પણ અભિનંદન આપવાના ઘણા મેસેજો આવ્યા, ફોન આવ્યા, હજુ પણ ચાલુ જ છે. રોજના મેસેજો આવે છે અને બધા અભિનંદન આપે છે. એટલે Visavadar માં ગોપાલભાઈ ઇટાલિયા અને આમ આદમી પાર્ટી જીતવાથી જે ગુજરાતના લોકોની આશા અને અપેક્ષા હતી તે ફરી જાગી છે અને એ આશા અને અપેક્ષા પર અમે ખરા ઉતરવાના પ્રયાસો કરીશું. એટલે આદિવાસી વિસ્તારોમાં તો સારું બધા કહે છે કે તમારા એક સાથીદાર તમને હવે મળી ગયા છે, હવે તમે મજબૂતાઈથી બધું કરી શકશો, એ જ પ્રકારના બધાના શુભકામનાઓ આવે છે. એટલે એ લોકોની જે વિશ્વાસ આમ આદમી પાર્ટી અને ગોપાલભાઈ પર મૂક્યો છે, અમારા પર મૂક્યો છે, એના પર અમે ખરા ઉતારવા માટેના આવનારા દિવસોમાં અમારા પ્રયાસો રહેશે.
બિલકુલ ચૈતરભાઈ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
જી, ધન્યવાદ.
અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર. હવે સૌ કોઈની નજર અહીંયા વિધાનસભા ઉપર છે કે જ્યારે પ્રશ્નની રજૂઆત કરવાની હોય છે એમને જવાબ મળે છે અને કઈ રીતે રજૂઆત કરે છે અને એમના વિસ્તારના કામ કઈ રીતે સરકાર પાસેથી કઢાવે છે એ પણ હવે જોવાનું છે. Gopal Italia કેટલી તનતોડ મહેનત કરે છે, કારણ કે જ્યારે અત્યારથી મહેનત કરવાનું શરૂ કરશે ત્યારે જઈને 2027 સુધીમાં તે પાયો નાખી શકશે બીજી એક વખત Visavadar ની બેઠક પોતાને નામ કરવા માટે. પણ એ જોવાનું છે કે વચન અને વાયદા આપી દીધા છે, પણ આવનાર સમયમાં કેટલા ખરા ઉતરી શકે છે તે પણ જોઈશું. અમારા અહેવાલને લઈને અને જે રીતે Chaitar Vasavaએ Gopal Italia માટે આ વાત કહી છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.